ડાંગમાં અકસ્માત સર્જાયો. આ અકસ્માતે દસ બાળકોની જિંદગીને ખતમ કરી નાખી. અનેક માસૂમો હાલ હોસ્પિટલના બિછાને છે. ત્યારે આ અકસ્માત બાદ રાજ્ય સરકારે તો તેમની ફરજ મુજબ મૃતકોને અઢી લાખની સહાયની જાહેરાત અને ઇજાગ્રસ્તોને એક લાખની સહાય તેમજ સારવારના ખર્ચની જાહેરાત કરી, પરંતુ શું આ જાહેરાતથી માસૂમોની જિંદગી પાછી આવી જશે? આ ઘટનાએ મોત કરતા ગંભીર સવાલો સર્જ્યા છે. આ સવાલોના જવાબ કોણ આપશે?
ડાંગ અકસ્માતમાં હોમાઈ ગઈ દસ માસૂમ જિંદગી. મૃતકના પરિવારજનોને અઢી લાખની સહાય, ઈજાગ્રસ્ત બાળકો માટે એક લાખની સહાય, સારવારનો ખર્ચ રાજ્ય સરકાર ઉઠાવશે. અમરોલીમાં ટ્યુશન ક્લાસીસે આયોજિત કરેલા પ્રવાસમાં ગયેલા માસૂમ બાળકો સવારે તો હસતા ચહેરે ગયા હતા, પરંતુ સાંજે પરત ફરતા ચહેરા પરની ખુશી દર્દમાં પરિવર્તિત થઈ ગઈ હતી. અકસ્માતનું કારણ તો ડ્રાઈવરે બસ પરથી કાબુ ગુમાવ્યો હતો તેવું અપાયું છે. ડ્રાઈવર પીધેલી હાલતમાં હતો તેવી પણ વાતો સામે આવી રહી છે. પરંતુ એક હકીકત એ પણ છે કે જે બસમાં પ્રવાસ ખેડાયો તે બસમાં ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓ પણ હતા. ત્યારે આ ગંભીર અકસ્માતથી અનેક સવાલો પણ ઊભા થયા છે. આખરે શા માટે ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓને બેસાડાયા? શા માટે ટ્યુશન સંચાલકોએ બીજી બસની વ્યવસ્થા ન કરી? શા માટે માતા પિતાએ ટ્યુશન સંચાલકોને બીજી બસ માટે ન કહ્યું? ટ્રાવેલ એજન્સીએ શા માટે બસમાં ક્ષમતા બહાર વિદ્યાર્થીઓને બેસાડવા દીધા? બસમાં ઓવરલોડેડ બાળકો હતા તો શા માટે કોઈ જગ્યાએ પોલીસે ચેકિંગ ના કર્યું? જો ડ્રાઈવર પીવાની આદતવાળો હતો તો શા માટે તેને બસની વર્દીમાં મોકલાયો? શું ટ્રાવેલ એજન્સી સામે કોઈ પગલાં ભરાશે? શું ડ્રાઈવરને કડક સજા થશે? ટ્યુશન સંચાલકો સામે કોઈ ગંભીર પગલાં લેવાશે? સવાલો અનેક છે અને ઉત્તરની જગ્યાએ ઉઠી છે આ માસૂમ બાળકોની અર્થીઓ.
દસ બાળકોના મૃત્યુ થયા છે, હજી બે ત્રણ બાળકો સિરિયસ પણ છે. રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે કે તમામ જે બાળકો મૃત્યુ પામ્યા છે એમના પરિવારને અઢી અઢી લાખ રૂપિયા રાહત અને સહાય તરીકે આપવામાં આવશે અને જે લોકો અકસ્માતમાં ઘવાયેલા છે એમની સંપૂર્ણ સારવાર સરકાર એમનું બિલ ચૂકવશે.
આપણે ત્યાં દરેક અકસ્માત પછી કડક પગલાં અને શીખ લેવાની વાતો થાય છે, પરંતુ ક્યારેય કોઈ નોંધનીય ગંભીર પગલાં ભરાયા નથી. ત્યારે ક્યાં સુધી, આખરે ક્યાં સુધી આવી જ રીતે માસૂમોની જિંદગી છીનવાતી રહેશે? Rakesh Brahmbhatt, G S T V, Surat.